અરે
શું થયું? કેમ આટલું બધું રડી રહી છે?
સેજલ, શું થાય છે તને?
મને બહુ જ પેટમાં દુખાય. અરે પણ એવું તો કેટલું દુખાય છે તો તું ચીસો પાડે છે.
આ ભાભી આખો દિવસ બેસી રહીને એટલે આ દુખાવો થાય. એક કામ કર, તું ઊભી થાય ને ઘરમાં આટા માર, બે ચાર કામ કર એટલે તને સારું લાગશે.
ચાલ,
ઊભી થા. એક તો આને કઈ કામ કરવું નથી, પછી કઈ દુખાય છે દુખાય છે.
આ બેઠા બેઠા બીજું કાંઈ નથી, આખો દિવસ આરામ કરો.
પહેલે
કહીએ કે થોડું કામ કરો.
પહેલે જ સમજાવ્યું હતું કે કામ કરતા રહે ને તો શરીર સારું રહે. એ સેજલ, થોડી વાર ઊભી થઈ જા તો ચાલ તો.
ચાલ આમ બહાર નીકળ, ચાલ ઊભી થા.
આને રહેવા દો, એક કામ કર.
પ્લીઝ રાજેશને કોલ કરો.
હવે એમાં રાજેશને હું ફોન કરવાનો? હમણાં દસ મિનિટમાં સારું થઈ જશે, થોડી વાર આરામ કર. નહીં તો કેટલો દેકારો કરે છે. આ કઈ તું નવાઈ ની જણવાની છે છોકરું?
શી ખબર.
એ જ ને, આ છે ને હવે આરામ કરી કરીને છે ને આ હાલત કરી છે. એક કામ કર, તું થોડી વાર બહાર આવ, બે ચાર કામ કર એટલે સારું થઈ જશે.
Mummy please please.
આને હું સમજાવું? જો સાંભળ, પાંચેક મિનિટમાં બહાર આવ, બધું સારું થઈ જશે.
થોડું કામ કરીશ એટલે બધો દુખાવો મટી જશે.
આ કઈ સાંભળવાનું નથી, રહેવા દો એને. ચાલો.
રાજેશ!
આકાશ, આ રાજેશ વહુને લઈને દવાખાને તો ગયો છે, પણ પેલી બે નફ્ફટ ઘરમાં બેઠી છે ને, એને એની ફરજ યાદ ના આવી? એને ના જવું પડે? અરે
માણા હોય તો એને એવી ખબર પડે ને. મારી માને મારે શું કેવું હવે.
તારી માં તો બુદ્ધિ વગરની છે, અને આલી ફોઈ ફઈએ તો ઘાણી કરી જ છે, એટલે એ તો કઈ જવાની નથી. પણ આને બુદ્ધિ ન આવી કે વહુની સાથે જાઓ. કઈ વાંધો નહીં, ભગવાને જે બધું પાર પડી જાય ને તો સારું. પણ આકાશ, તું રાજેશને ફોન તો કર, શું સમાચાર છે દવાખાનાના?
હા.
આવી ગયો.
રાજેશ, તું દવાખાનેથી આવે છે? શું સમાચાર છે? બેટા, તું કેમ રડે છે?
એ સાગર, બોલ ને.
શું થયું?
પતી ગયું મોટા ભાઈ,
તે ગયું?
બધું જ પતી ગયું.
શું શું વાત કરે છે તું?
થઈ ગયું.
તું છે ને માંડીને વાત કર. સેજલને કેમ છે મને એ કે.
મારું બાળક નથી રહ્યું પપ્પા.
હે ભગવાન,
સેજલને મિસકેરેજ થયું છે. ડોક્ટરે કહ્યું છે કે જે બાળક એના પેટમાં મરી ગયું છે ને, એના માટે થઈને સેજલે પણ ઓપરેશન કરાવવું પડશે.
હે ભગવાન, આ જે જે નતું થવાનું ને એ પાછું થઈ ગયું છે. પણ પણ આ તારી મમ્મી ક્યાં છે? ક્યાં છે તારી મમ્મી?
ઘરે જ ગુડા.
સરલા,
શું થયું? અને આ કેમ રડી રહ્યો છે?
શું થયું? કેમ રડી રહ્યો છે? આ તમારા લોકોને કારણે રડી રહ્યો છે. આ જે નતું થવાનું ને એ જ પાછું થઈને ઉભું રહ્યું છે.
પણ એવું પણ એવું તો શું થયું છે?
અરે સેજલના પેટમાં બાળક મૃત્યુ પામ્યું છે.
શું થયું છે? હા, તમને ખબર છે? આ ડોક્ટરે તેજલ વહુને આરામ કરવાનો કીધો હતો, પણ તમે તો નકરું એની પાસેથી કામ જ કરાવ્યું. આ એનું જ પરિણામ છે.
કામ કરાવ્યું એમાં?
એટલું જ નથી થયું, આ ઘરમાં બીજું પણ ઘણું બધું થયું છે. છેલ્લા એન્ડ ટાઈમે જ્યારે સેજલને પેટમાં દુખાવો ઉપડ્યો હતો ત્યારે એની પાસે તમે બંને જ ગયા હતા ને? તમે જ કહ્યું હતું ને કે અત્યારમાં દવાખાને નથી જવાનું. જો એ સમયે મારી સેજલને તમે દવાખાને જવાનું કીધું હોત ને મમ્મી, મારું મારું બાળક બચી ગયું હોત. અરે શું કહું તમને લોકોને?
પણ એને હજી સમય બાકી હતો ને.
સમય બાકી હતો. હા, મારી ઘરવાળી જયારે આવી હાલતમાં હતી ત્યારે પણ તમે એમ કીધું હજી સમય બાકી હતો, સમય બાકી.
પણ અમને એમ કે થોડું ઘણું પેટમાં દુખાય છે.
અરે તમને તો બધી ખબર પડે જ છે ને મમ્મી, બધી ખબર પડે છે તમને લોકોને. અને આ તમારી ખબર પડવાના કારણે જ બધું થયું છે ને. કેવા માણસો છો! અરે માં કહું કે જલ્લાદ કહું તમને, એક દીકરાની વહુનો તો ભોગ લીધો.
ભાભી,
હવે
તું આ શું બોલી રહ્યો છે દીકરા? મેં કઈ જાણી જોઈને આ બધું થોડી કર્યું છે.
જિંદગીમાં પહેલી વાર સાચું બોલી રહ્યો છું, પહેલી વાર સાચું બોલી રહ્યો છું. પપ્પા બહુ થઈ ગયું, મારે હવે આ ઘરમાં નથી રહેવાનું થતું.
અરે પણ
મોટા ભાઈને રહેવું હોય તો રહે તમારી સાથે, પણ હું નહીં રહેવા ઘરમાં.
નહીં, તારે આ ઘરમાં રહેવાનું છે. હવે આ ઘરમાંથી કોઈ બહાર જશે ને તો અરુણા જશે.
પણ ભાઈ, મેં શું કર્યું છે? તમે લોકો મારું નામ શું કામ દો છો?
આમ આવતો. તે શું કર્યું છે? અરે તે શું કર્યું છે કઈ છે? અરે તું મારી બેન છે, મને તો છે ને એમ થાય તારું ગળું દબાવી દઉં, પણ લોકો વાતો કરશે કે એક ભાઈ એની બેન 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 ઉપર હાથ ઉપાડે છે. અરે મને શરમ આવે છે બેન કહેતા. અરે મને તો એમ થાય છે કે તને મેં મારા ઘરમાં રાખી શું કામ? તું છે ને હવે તારા પગલા મારા ઘરમાં ન જોઈ, નીકળી જા મારા ઘરમાંથી.
પણ ભાઈ, તમને ખબર છે ને મારું તમારા સિવાય કોઈ નથી, તો તમે આવી વાત શું કામ કરો છો?
જો મારી સિવાય કોઈ ના હોય ને તો કઈ વાંધો નહીં, આ ગામની અંદર મહિલા આશ્રમ ઘણા છે, ત્યાં જઈને રહેજે, પણ હવે મારા ઘરમાં તો નહીં જ.
હું
હા,
લોકો કદાચ મેણા મારશે કે એક ભાઈ એની બેનને મહિલા આશ્રમમાં કાઢી મૂકી, તો મેણું સહન કરી લઈશ, પણ તારા જેવી બેન કોઈના ઘર ભાંગતી હોય, કોઈના જીવ લેતી હોય, એવી બેન મારે નથી જોતી. હું દુનિયાની આંખોમાં ચડી જઈશ, લોકો મને ગમે તે કહેશે ને એ સહન કરી લઈશ, બાકી તારા પગલા હવે મારા ઘરમાં ના જોઈએ એટલે ના જોઈએ, સમજી ગઈ?
ભાભી, તમે સમજાવો ને ભાઈને, કેવી વાત કરે છે.
એ હું સમજાવે? હા, એ હું સમજાવે? તમે અત્યાર સુધી એને સમજાવતા હતા ને? હે? અરે તમને શું મળતું? હે, આ બબ્બે નિર્દોષ બાળકોના તમે જીવ લીધા. હજી એને દુનિયા નો જોઈ ત્યાં તમે એનો જીવ લઈ લીધો. શું મળતું તમને આમાં? મને કહેશો હે કે અમારા કોઈમાંથી તમારી કાંઈ દુશ્મની હતી? જવાબ આપો. આજ આજ મારે જવાબ જોઈએ છે.
ભાઈ બાપ, મેં મંથરા વિશે માત્ર ને માત્ર સાંભળ્યું હતું, પણ જિંદગીમાં પહેલી વાર મારી સામે એને જોઈ પણ રહ્યો છું. બહુ થઈ ગયું, બહુ થઈ ગયું. તમારામાં જો જરા પણ માનવતા જેવું હોય ને તો હવે વધારે નહીં કેવડાવતા. આ ઘરના દરવાજા ખુલ્લા છે, નીકળી જાઓ અમારા ઘરમાંથી. આજ પછી ક્યારેય પણ અમારા ઘરમાં પગ નહીં મૂકતા. હવે
કેવી વાત કરો છો તમે લોકો?
અરે આ શું માંડ્યું છે? તમે બધા એક સાથે કેમ બેન ઉપર આટલું બધું એ કરી રહ્યા છો? બનવા કારણે બની ગયું અને જે બનવાનું હતું એ બની ગયું, એમાં બેનને શું કરવા તમે દોષ આપી રહ્યા છો?
શું બોલે તું?
હું એ જ કહું છું.
શું બોલે તું? આ બેનને તમે શું કામ દોષ આપો છો? હે નાલાયક, હજુ તું હજુ તું આનો પક્ષ લે છે, આનો પક્ષ લે છે હજુ તું. એક વાત કાન ખોલીને સાંભળી લે, એક પણ શબ્દ ન બોલતી, ચૂપચાપ ઊભી રહે. અને તારાથી જો સહન ન થતું હોય ને તો તું પણ નીકળ, તારા ભાઈના ઘરે જઈને રહેજે, બાકી તારા પગલા પણ મારા ઘરમાં ન જોઈએ, નીકળ.
આ શું બોલી રહ્યા છો તમે?
હું સાચું બોલું છું. એટલે એક વાત સાંભળી લે, આનો ઉપરાણો લેવાનો બંધ કરી દે. હવે તું શું ઊભી છે? હે, તું શું કામ ઊભી છે? હવે નીકળ, ચાલ.
ભાઈ પણ
બસ, બહુ થઈ ગયું અશોક,
પણ ભાઈ આવું આવું નહીં કરો. અરે અશોક બેટા, હું તારી કોઈ દઉં, આવું નહીં કરાય, સમજ વાતને, સમજ ને.
તમે આ શું કર્યું? એ આપણા બેન છે, ક્યાં જશે?
બસ, એક પણ શબ્દ નહીં બોલતી, ચૂપચાપ ઊભી રહે. મને તો નવાઈ લાગે છે, આ એક માં, આ એક માં થઈ અને એક માં પાસે તેના બબ્બે દીકરા છીનવી લીધા, છતાં પણ તારી આંખ ન ઉઘડી, ન ઉઘડી તારી આંખ.
ઉઘડશે પપ્પા, એમની પણ આંખ ઉઘડશે જ્યારે એમના દીકરા એમનાથી જુદા થશે ને ત્યારે.
ક્યારે?
દીકરા, એવું નહીં બોલ,
એ સિવાય નહીં.
એવું નહીં બોલ દીકરા, મારો કોઈ વાંક નથી આમાં.
અરે વાંક તો અમારો હતો ને કે તમે આટ આટલું કરતા હતા છતાં પણ અમે લોકો કંઈ પણ બોલ્યા વગર બધું સહન કર્યા જતા હતા. મમ્મી, નથી રહેવું મારે આ ઘર. હું અત્યારે તમને લોકોને અને આ ઘરને હંમેશા માટે છોડીને જઈ રહ્યો છું.
એવું નહીં, તમે સમજ.
હું મારું અને સેજલ પૂરતું કરી લઈશ પપ્પા.
હું હાથ જોડું છું દીકરા, એવું કઈ નહીં કર.
નહીં બેટા, તારે ક્યાંય જવાની જરૂર નથી.
હું માનું છું મારી ભૂલ છે, પણ જો તમે આમ આવી રીતે મને છોડીને જતા રહેશો તો તમે તો કંઈક સમજાવો.
સમજાવો, સમજાવવાનો હતો ને ત્યાં સુધી તમને લોકોને બહુ સમજાવ્યા, પણ તું ના સમજી. બેટા, મને આ વાતનો બહુ અફસોસ છે. હું શું કરું, ફઈને તો મેં કાઢી મૂકી, એને તો આ ઘરમાંથી રવાના કરી. બેટા, હું તને નથી ગુમાવવા માંગતો, આ ઘર છોડીને જવાની વાત ના કરતો.
પપ્પા, હું સેજલને શું જવાબ આપીશ? શું કહીશું સેજલને?